ગુજરાત વૃદ્ધિ આર્ક ફાઉન્ડેશન પહેલ ગુજરાતના વિકાસ નવીનતા અને સર્વસમાવેશકતાની ઉજવણી કરી રહી છે ગુજરાતના રિયલ એસ્ટેટ લેન્ડસ્કેપને આકાર આપવામાં મહત્વની ભૂમિકા ભજવનાર મહાનુભાવોનું સન્માન કરતી પ્રતિષ્ઠિત ઇવેન્ટની શરૂઆત કરીને ગુજરાત વૃદ્ધિનો ઉદ્દેશ રિયલ એસ્ટેટ ક્ષેત્રની સિદ્ધિઓની ઉજવણી કરવાનો છે અને અર્થપૂર્ણ પહેલો દ્વારા સમુદાયને પાછા આપવાનું પણ છે આર્કિટેક્ટ રેઝા કાબુલ એ આર્કિટેક્ચરની દુનિયામાં એક પ્રખ્યાત વ્યક્તિ છે જેની પાસે ત્રણ દાયકાથી વધુનો અનુભવ અને ગ્રાઉન્ડ બ્રેકિંગ ડિઝાઇનનો વારસો છે તેમના સ્વપ્નદ્રષ્ટા અભિગમે સ્કાયલાઇન્સ અને સમુદાયોને પુન આકાર આપ્યો છે જેમાં રહેવાની જગ્યાઓ બનાવવા માટે કાર્યક્ષમતા સાથે સૌંદર્યશાસ્ત્રનું મિશ્રણ કર્યું છે જે પ્રેરણા આપે છે અને સમૃદ્ધ બનાવે છે આર્ક રેઝા કાબુલ આર્કિટેક્ટ્સના સ્થાપક તરીકે તેમણે ફર્મને વૈશ્વિક ડિઝાઇન સ્ટુડિયો બનવા તરફ દોરી છે જેનું મુખ્ય મથક મુંબઈમાં છે અને ઓફિસ પુણે અને કેલિફોર્નિયામાં છે ઉત્કૃષ્ટતા અને નવીન વિચારસરણી પ્રત્યેના તેમના સમર્પણે સ્થાપત્ય લેન્ડસ્કેપ પર અવિશ્વસનીય છાપ છોડી દીધી છે જેણે સમગ્ર ભારતમાં અને બહારના શહેરોના વિકાસ અને વિકાસમાં યોગદાન આપ્યું છે <laughs> Ladies and gentlemen, moving on to our <laughs> next round <program> presentation, <laughs> we have <laughs> Bihar. May I call on stage the absolutely wonderful Mr. Rajesh Kanduri, country head of Bihar, to please come on stage.

માય નેમ ઇઝ શૈલાજ ભક્તા એનડી ચેરમેન એમડી ઓફિસ કંપની ઓન ફાઈટ રાજ એન્ડ રમા સર આજે ફાઉન્ડેશન સર આર્કિટેક્ બનાવશે અને દે વિલ બી હેવિંગ એ સપોર્ટ ઓફ મિસ્ટર સર વેર વીલ બી હેવિંગ એ ગુડ નોલેજ એન્ડ વેલ બી સપોર્ટિંગ ઓલ ધી ન્યૂ ફેલો ઓફ ધી કંપની

And I, uh, I think uh, this is a very interesting event. Uh, first of all, thanks to uh, the ark foundation for doing this. a uh, event, architect is initiating a discussion about the development of a city. and amdavad uh, and gujarat being progressive leaders in the country, uh, we have some very unique examples. That gujarat there, that other parts of the country should follow. gift city being one of them. વેર ટ્રુલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ ડેવલપમેન્ટ પહેલીવાર દેશમાં મારા પ્રમાણે ટ્રુ સ્માર્ટ સિટી ટ્રુ ગ્રીન સિટી અને ટ્રુલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી સિટી અમદાવાદ ગુજરાતમાં થયું છે અને દેટ ઇઝ ધ કાઇન્ડ ઓફ ડેવલપમેન્ટ દેટ વી શુડ ફોલો એવરીવેર ઇન ધ કન્ટ્રી એન્ડ ધ આઈડિયા ટુડે ઇઝ ટુ ડિસ્કસ હાઉ વી ઇડ ઇટ વોટ વોઝ ધ સક્સેસ સ્ટોરી બિહાઇન્ડ ઇટ અને હાઉ કેન વી ટેક દિસ ફોરવર્ડા કાબુલ અમારો આર્કિટેક્ચર ફોર્મ છે આખું ગ્લોબલ ફર્મ છે અમારી પાસે મુંબઈ પુણે અહેમદાબાદમાં હમણાં શરૂ કર્યું છે દિલ્હી અને સાન ફ્રાન્સિસ્કોમાં ઓફિસીસ છે અમારો આજનો ઇનિશિએટિવ છે ગુજરાતનું વૃદ્ધિ અને ગુજરાત બહુ ફોરવર્ડ સ્ટેટ છે બહુ ગ્રો થઈ રહ્યો છે એની સાથે અમે પણ ગ્રો થવા માગીએ છીએ અમે ગુજરાતને સપોર્ટ કરવા માગીએ છીએ ગુજરાત એક જ સ્ટેટ છે જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં બનાવે છે અને પછી બિલ્ડિંગ્સ બને છે બાકી બધા સ્ટેટોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પછી આવે છે અને બિલ્ડિંગ્સ પહેલાં બને છે સો એના માટે હું બહુ એક્સાઇટેડ છું અને મને પણ આ ગ્રોથનું પાર્ટ વૃદ્ધિનું પાર્ટ બનવું છે એટલા માટે અમે અહીંયા સ્ટાર્ટ કર્યું છે અમે બીજું એક ફાઉન્ડેશન અહીંયા લોન્ચ કરી રહ્યા છે આજે ફાઉન્ડેશન ફોર એઆરકે કે ફાઉન્ડેશન જે અમારું ઇનિશિયેટિવ છે અમે બધા જે જેની પાસે સપોર્ટ નથી જે એની પાસે ફીઝના પૈસા નથી એના માટે અમે એ લોકોને સપોર્ટ કરીને એજ્યુકેટ કરાવશું ભણાવશું અને કાબિલ બનાવશું જે એ લોકો પોતાના પગ પર ઊભા રહી શકે અને પોતાનું લાઈફ ચલાવી શકે થેન્ક યુ થેન્ક યુ અમદાવાદનો પ્રેસિડેન્ટ છું આ ઇવેન્ટ ગુજરાત વિશે છે અને ગુજરાતની વૃદ્ધિ વિશે છે તો આઈ થિંક ઇટ ઇઝ સેલ્ફ એક્સપ્લેનેટરી એ રીતે બરાબર છે અને આજે ગુજરાત અને અમદાવાદ ખાસ કરીને જે રીતે આગળ વધી રહ્યું છે તો બધા સ્ટેક હોલ્ડર્સ ભેગા થઈને ફ્યુચરની વાત કરી ને સારા ડેવલપમેન્ટની વાત કરી એ નીડ ઓફ ધી છે એટલે એને ધ્યાનમાં રાખીને આ ઇવેન્ટ કરવામાં આવ્યો છે અને વી વિશ ઓલ ધ બેસ્ટ ફોર ધીસ ઇવેન્ટ અને આનો બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળે એવી મારી આશા છે